નર્મદા જિલ્લાના કેવડિયામાં ગરીબોની રોજીરોટી પર બુલડોઝર ફેરવતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પીડિતોની વહારે. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે થયેલા ડિમોલેશન અનુસંધાને ચૈતરભાઈ વસાવા દ્વારા સીઓને આવેદનપત્ર આપવા કાર્યક્રમમાં જઈ રહેલા છોટાઉદેપુર જિલ્લાના 70થી 80 આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસે કરી અટકાયત. બોડેલી પોલીસે અટકાયત કરતા જુઓ શું કહી રહ્યા છે છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ મુકેશ બારિયા તથા દિલુભાઈ ઠક્કર. રિપોર્ટર જિગ્નેશ દરજી.
આમ આદમી પાર્ટીના કાર્યકરો અમે બોડેલી વિસ્તારમાં જ્યારે કેવડિયા ખાતે જઈ રહ્યા હતા ત્યારે સરકારશ્રીના કર્મચારીઓ દ્વારા, પોલીસ સ્ટાફ દ્વારા અમારા પાર્ટીના કાર્યકરોને ડિટેન કરી રહ્યા હતા, જે ખૂબ તાનાશાહી જેવું લાગે છે. અને જ્યારે પ્રજાને ન્યાય આપવા માટે અમે જઈ રહ્યા છીએ ત્યારે એ કેટલું બધું ખરાબ કહેવાય કે જ્યારે લોકોને ન્યાય આપવો છે, ન્યાય અપાવવો છે, ત્યારે અમે જઈએ ત્યારે સરકાર એના તંત્રનો, સરકારી તંત્રનો ઉપયોગ કરીને એમને ડિટેન કર્યા છે. એ એક ખૂબ જ ગંભીર બાબત છે. તો આવનારા સમયની અંદર અમારે સરકારની સામે કેવા પગલાં લેવા એ અમારે વિચારવું પડશે. મુકેશ બારિયા, જિલ્લા ઉપપ્રમુખ, આમ આદમી પાર્ટી.
આજરોજ કેવડિયા ખાતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો જે પ્રોગ્રામ હતો અને એમાં બોડેલીના આમ આદમી પાર્ટીના કાર્યકરો રંજનભાઈની આગેવાનીમાં કેવડિયા જતા હતા અને પોલીસ વિભાગ દ્વારા જ્યારે ડિટેન થયા તો આ કોઈ એવો પ્રતિકાત્મક કાર્યક્રમ નહોતો, માત્ર એક મિટિંગ કહી શકાય ચૈતરભાઈની, એક એવો કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમમાં જતા જો આમ આદમી પાર્ટીના કાર્યકરોને રોકવામાં આવતા હોય તો મારી દૃષ્ટિએ એક આ બંધારણે આપેલા, સંવિધાને આપેલા એક મૌલિક અધિકારનું હનન કહી શકાય. ઠીક છે, પરંતુ જ્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અને આવતી વિધાનસભાની ચૂંટણીમાં આ બાબતનો પડઘો ચોક્કસ પડશે એવું હું પોતે એક કોલમિસ્ટ તરીકે કહી શકું. સાથે સાથે ચૈતરભાઈ વસાવા જે છે, ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી, એમને એમની જાગૃતિ અને એક તળિયાના પ્રશ્નોને ઉઠાવવાની એમની એક કુનેહ, એના કારણે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને જે એક રક્ષણાત્મક જે કવર મળી રહ્યું છે એ ખરેખર સરાહનીય છે, લાજવાબ છે. દિલુભાઈ ઠક્કર, મારું વડોદરા, columnist, Bodeli. Thank you very much.